નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Geeta's Tasty Kitchenમાં. ઠંડીની સિઝન શરૂ થઈ ગઈ છે અને આ સિઝનમાં આપણા સ્વાસ્થ્ય માટે સૌથી ફાયદાકારક વસ્તુ હોય તો એ છે આવડા. આજે આપણે આવડાની એક એવી રેસીપી બનાવશું જે સ્વાદિષ્ટ હોવાની સાથે સાથે ખૂબ જ પૌષ્ટિક છે. જી હા, આજે આપણે બનાવશું ખૂબ જ ઓછી મહેનતે બનતો આવડાનો મુરબ્બો. તો ચાલો ફટાફટ આવડાનો મુરબ્બો બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા પાંચસો ગ્રામ એકદમ તાજા આવડા લીધા છે. આ આવડાને તૈયાર કરવા માટે આપણે તેને કદ્દુકસ વડે છીણી લેવાના છે. આ રીતે ધીમે ધીમે બધા જ આવડાને આપણે છીણી લઈશું. જુઓ, આપણી આવડાની સરસ છીણ તૈયાર છે. હવે આ છીણને એક બાઉલમાં કાઢીને માપી લઈશું. આપણી પાસે જેટલા માપનો એક બાઉલ છીણ છે એટલા જ માપની આપણને ખાંડ લેવાની છે. જો તમને વધુ મીઠાશ પસંદ હોય તો તમે થોડી વધુ ખાંડનો ઉપયોગ કરી શકો છો. હવે મુરબ્બો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક મોટી કઢાઈ લઈશું. તેમાં આ આવડાની છીણને નાખી દઈશું અને સાથે જ આપણે માપેલી ખાંડ પણ તેમાં નાખી દઈશું. હવે ગેસ ચાલુ કર્યા વગર જ ખાંડ અને છીણને સારી રીતે મિક્સ કરી લઈશું. આનાથી ખાંડને ઝડપથી ઓગળવામાં મદદ મળશે. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કઢાઈને ગેસ પર મૂકીને આંચને મીડિયમ રાખશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. જુઓ, ધીમે ધીમે ખાંડ ઓગળવા લાગી છે અને તેમાંથી પાણી પણ છૂટું પડવા માંડ્યું છે. હવે આ જ ધીમા તાપે આપણે એને સરસ રીતે પકાવવાનું છે.
લગભગ દસથી બાર મિનિટ પછી હવે આપણે તેમાં એક ચમચી આદુની પેસ્ટ, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી મીઠો અને એક ચમચી લીંબુનો રસ નાખશું. લીંબુનો રસ મુરબ્બાને લાંબા સમય સુધી જામી જતો અટકાવે છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણો મુરબ્બો તૈયાર થયો છે કે નહીં તે ચેક કરવા માટે આપણે તેની ચાસણીને ચેક કરશું. આપણે થોડી ચાસણીને આંગળીઓની વચ્ચે લઈને જોઈશું. જો તેમાં એક તાર બનીને તૈયાર થઈ જાય તો સમજી લેવાનું કે આપણો મુરબ્બો બનીને તૈયાર છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને મુરબ્બાને સંપૂર્ણપણે ઠંડો થવા દઈશું. આપણો મુરબ્બો ઠંડો થઈ ગયો છે. જુઓ કેવો ચમકદાર અને મસ્ત બન્યો છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તમે આ મુરબ્બાને શિયાળામાં રોજ સવારે એક ચમચી ખાઈ શકો છો. તે વિટામિન સીથી ભરપૂર છે, જે તમારી રોગપ્રતિકારક શક્તિ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો દોસ્તો, જો તમને આ સરળ અને હેલ્ધી આમળાના મુરબ્બાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને આવી બીજી નવી અને સ્વાદિષ્ટ રેસીપી જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી ચેનલ Geeta's Tasty Kitchenને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.